એક તરફ રૂપાલાના બફાટને લઈ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી છે, તેવા સમયે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે વિસાવદર ખાતે કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં રાજા રજવાડા અને પટરાણી વિશે વાણી વિલાસ કર્યો હતો. જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખે રાજા રજવાડા વિશે કરેલી ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય આગેવાનોએ ફોન કરી જિલ્લા ભાજપ પ્રમુખનો સારી ભાષામાં ઉધડો લેતા તેમણે માફી માંગવાની ફરજ પડી હતી. આ સાથે જ કિરીટ પટેલે માફી માંગતો વિડીયો પણ જાહેર કર્યો હતો. જો કે માફી માંગવા છતાં ક્ષત્રિય સભા દ્વારા આ અંગે ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સામે લોકસભાના ઉમેદવાર ચૂંટણી પંચમાં ફરિયાદ મોકલીને કાર્યવાહી કરવા માંગ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.